હસત ખેળ ત બાળમ્યા લાવીલી તુળસ હસત ખેડ તો બાળમ્યા લાવીલી તુળસ તુંસી મૂળ માધ્યા વિઠ્ઠલા કૂળ તુળસી મૂળ માજા વિઠ્ઠલા કૂળ હસત ખેડ તયમ્યા લાવીલી તુળસ હસત ખેડત तुळशीचे पान माझ्या विठ्ठलाचे ध्यान तुळशीचे पान माझ्या विठ्ठलाचे ध्यान हसत खेळत बायम्या लाविली तुळस हसत खेळत बायम्या लाविली तुळस तुळसीच्या मंजुळा घालू विठ्ठलाच्या गळा तुळसीच्या मंजुळा घालू विठ्ठलाच्या गळा हसत खेळ હસત ખેળત બં મુંળસ નામ યાચ જણી ઘાલી તુળ શીલા પાણી નામ યાચ જણી ઘાલી તુળ શીલા પાણી હસત ખેળત બંમ્યા લાવેલી તુળસ હસત ખેડત બાંમ્યા લાવેલી તુળ